છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર પચીસ, શનિવાર. પ્રભુએ પહેલ કરીને ઈસુના ક્રૂસ ઉપરના બલિદાન દ્વારા માનવજાતનું ઈશ્વર સાથે સમાધાન કર્યું છે. હવે એ મુજબ જીવી એ સમાધાનને અપનાવવાની મારી ફરજ છે. મારે જેની સાથે અણબનાવ છે એવા એકાદની સાથે સમાધાન સાધવા પહેલ કરું અને એમ પ્રભુના રાજ્યના નાગરિક તરીકે જીવી બતાવું. મારા કુટુંબ, સગા સંબંધીઓ, આડોશી પાડોશી, નોકરી સ્થળના સાથીઓ વગેરે વચ્ચે સમાધાન અને બેન ભાઈચારાનું વાતાવરણ જમાવવા મારાથી બનતા સૌ પ્રયત્ન કરું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.